નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 19/1/2025ના રોજ રવિવારના દિવસે ઝારાવીર શહીદ સ્મારક સ્થાન ઉપર લક્ષ્મી પર તારા ગામના 60 જેવા વડીલો દ્વારા નાટકીય રૂપાંતરની સામાન્ય ઝલકનો વિડીયો ખૂબ થઈ રહ્યો છે વાયરલ, જેમાં વડીલો દ્વારા છટાદાર અભિનય કરવામાં આવ્યું હતું. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કરો. એ તેથી અધૂરા જો રહે તો પેટના ટુકડા કરો, બહેન કે બેટી તણા વેચાણ કોદી ના કરો.
આ કચ્છમાં સુતેલા સિંહને જગાડ્યો છે. અરે હાથે કરીને તમે તમારા પગ પર કુહાડો માર્યો છે. સમજી હજુ પાછા જશો તો ઠીક છે, અરે નહીતર બાયરી છોકરા રખડી પડશે એ જ અમોને બીક છે. અરે કોના રખડશે છોકરા તે હાલ ખુલાસો થઈ જશે. અરે કોણ છે બે મસી તાકતવર એ હાલ ખુલાસો થઈ જશે.
વિજય ડંકા અમારા આ સિંધ પર ગાજી રહ્યા. સામે થનાર શત્રુઓને તાબે કરીશું, આજે સર કરીશું સિંધને, એ જ અમ નિર્ધાર છે. અરે જીત્યા હિન્દુસ્તાન તો આ સિંધના સાભાર છે.
યા હોમ કરીને જંગે ચડો તો વિજય તમારો છે. અરે કર્મવીર કચ્છીઓનો કસોટીનો આજ વારો છે. યુદ્ધ એવું વાદરો, અરે યુદ્ધ એવું વાદરો કે ગુમાન સૌના ઉતરે. સંગ્રામ જોવા સુરપતિ પણ ખુદ નીચે ઉતરે.
અરે ઇજ્જત તમારા દેશની તમે લૂંટાવા ચાહો છો. અરે સ્વાધીનતાના પુષ્પને તમે ગુલામ બનાવવા ચાહો છો. વેર વિહાર બની વૈરાગને લૂંટાવા ચાહો છો. અરે કચ્છમાં જન્મી કચ્છને ગુલામ બનાવવા ચાહો છો.
હુતાસન કોનું ભમે છે મોત ખેંચી કેસરીની જાળને. અરે હાથે કરી હોમાઈ જવા કોણે જગાડ્યો કાળને.
અદ્ભુત કરા કારીગીરી આ કચ્છમાં નજરે પડે. અરે અખૂટ સરિતા સમૃદ્ધિની આ કચ્છમાં હેલે ચડે. આશાપુરાની આસનો, અરે આશાપુરાની આસનો આ સબળ નમૂનો કચ્છ છે. પુકારીને જીગર કહેતું કચ્છ એ તો કચ્છ છે.
વાહ વાહ વાહ.
મારી હટાવો. નમક હરામી કરી છે તો હવેથી કરશો નહીં. અધૂરો ઘડો છે પાપનો તેને પૂરો ભરશો નહીં. નોબત બજાવો ધર્મની, અરે નોબત બજાવો ધર્મની, દુશ્મન થકી ડરશો નહીં. મૂર્ખાઈમાં મર્યા છો પણ મૂર્ખાઈમાં જીવ્યા છો પણ મૂર્ખાઈમાં મરશો નહીં.
પરસ્પરના વેરમાં પરદેશીઓ ફાવી જશે. અરે સ્વાધીનતા ચાલી જશે, ગુલામી કચ્છમાં આવી જશે. કલંક કાળું પરાધીનતાનું, અરે કલંક કાળું પરાધીનતાનું શિર ઉપર આવી જશે. વિકસેલ વાળી કચ્છની તે આ રીતે સળગી જશે.
એક ગામ ભાંગું તો સાધુનું કામ સમજજો, અને જો એકી સાથે ત્રણ ત્રણ ગામના ખુરદા બોલાવું તો મર્દ બધા સાધુનું કામ સમજજો.
અરે ચીર ખેંચે માતના સંતાન શું જોયા કરે?
ચીર ખેંચે માત્ર સંતાન
પડે પ્રતિમા પર પૂજારી શું જોયા કરે? રીબાય રયત રંકથી, અરે રીબાય રયત રંકથી રક્ષક શું જોયા કરે?
વીજળી ચમકતા દેખી નથી. અરે ચમકતા દેખી હશે તો ગરજતા દેખી નથી. અરે ગરજતા દેખી હશે તો મર્દના જાલિમ જડબા ચીર.
જાય તો ભલે જાય, પણ સ્વતંત્રતા જાશે નહીં. સ્વતંત્ર મારું કચ્છ તે કોઈ દી પરાધીન થશે નહીં.
મહેંદી ભર્યા હાથથી ઉતરો રુધિર કેરા રંગમાં, અરે જય ભવાની કરી ઉતરો બસ આ રંગ જંગમાં.
અરે ડંકા પડે અજમેરમાં, અફઘાન હિન્દુસ્તાનમાં, તોપો છૂટે તુવારોની ઈરાન ને મુલતાનમાં. મુકાબલા એવા આ કોમળ હિન્દુસ્તાનના, અરે હચ મચાવું હિમાલય જૈસા ભાર છે ચિત્તોડના.
આસમાન પર ગડગડાટ કરતા ઓ પાપી મનુષ્યના હૃદય જેવા કાળા વાદળાઓ, ખૂબ ગર્જના કરો. પ્રલય કાળની ભયંકરતા જેવી કાળી વીજળી તો પણ આસમાનમાંથી જમીન પર આવી અને
મંત્રી જ્યાં હોય હરતા ક્લેશનો, અરે લાવ અમીનો કુંભ ગાળી ગર્વ હું નાગેશનો. માથું નમાવી શુક્રને, અરે માથું નમાવી શુક્રને સંજીવની લાવું અહીં, પેટાળ ચીરી પૃથ્વીના લાવું મળી હું શેષનો.
છે વિકાજી જીવે છે ત્યાં સુધી વેરાન કરતા વાર છે. અરે પીધું હશે પાસેર પાણી, સાગર પીવાને વાર છે. અરે જીત્યા હશે બીજા બધાને, અમને જીતવાને વાર.
કોણ? ઓ ઘમંડી, હાથમાં બેડી પડી, પગે ઝાંઝર તારો ઝણકાર છે. અરે શરમ કઈ થતી નથી, આ સ્ત્રી તારો શણગાર છે.
અરે બેડીએ તો મર્દને પડે.
બેડીએ તો તેને પડે છે.
મર્દનો શણગાર.
મારું નામ
હલો, હલો. આવી રે ચમક એના ગાલ પર, ગોરે ગુલાબ.